વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. વરસાદના કારણે ખેતરો પાણીમાં તરબોળ થઈ ગયા છે. આશરે 100 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર થયું. વરસાદી પાણી ભરાવાના કારણે પાક નિષ્ફળ જવાની ભીતિ વ્યક્ત કરાઈ રહી છે. નુકસાન જવાના ભયથી ખેડૂતો હવે ચિંતાતુર બન્યા છે અને સરકાર સામે મદદની ગુહાર પણ લગાવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો, અરવલ્લીમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, ખેતરો પાણી પાણી થયા છે.
પાણી તો લગભગ 2 મીટર જેટલું હશે ઊંડાઈ.
બરાબર છે. હું આવ્યું હતું ખેતરમાં?
મગફળી.
શું છે, મગફળી કેટલાની વાવી હતી?
મગફળી લગભગ 10 કટ્ટો હતી.
બરાબર છે. બધો પાક?
બધો પાક તો બધાનો તો સાહેબ ઘણો થાય.
વાવણીમાં
ખર્ચા તો અત્યારે તો ખેડોમણ, પેરોમણ, બિયારણ એ તો સાહેબ જોવાય એવું જ નથી.
આજ રોજ લગભગ વરસાદ 5થી 6 ઇંચ જેટલો થઈ ગયો છે. ખેતરોમાં બહુ ધોવાણ થઈ ગયું છે અને પાણી ખૂબ ભરાઈ ગયું છે. મગફળીના પાકને નુકસાન જાય એવું લાગે છે. આ રીતે ને આ રીતે રહે તો નુકસાન જાય એવું લાગે છે. આ એરિયામાં લગભગ 40-50 એકરમાં પાણી ભરાયેલું છે. આ એરિયામાં વરસાદ જો અટકી જાય તો સારું છે, ના અટકે તો નુકસાનની થવાની શક્યતાઓ ખૂબ છે.
કેટલું નુકસાન ની ગણતરી?
નુકસાન તો શું, બધું વાવેતર બધું ફેલ જ જવાનું છે.
આપણે અંદાજે શું કહેવાય કે જમીનમાં પાણી વધારે પી ગયું છે, ધોવાણ જેવું થઈ ગયું છે સાહેબ. અંદાજે 40-50 વીઘાની અંદર લોકોને નુકસાન ગયું હશે જમીનોમાં. સરકાર પાસે આ મગફળીઓની જે બિયારણ વાયેલું છે બધું પરત મળે તો સારી વાત છે એમ.
પાણી તો મફળી વાવી પણ મફળી દેખાતી જ નથી, પાણી નથી દેખાતું સાહેબ, એટલી પાણી ભરાઈ ગયું વરસાદનું. અમે એ મફળી થાય એવી જ નથી.
બરાબર. કેટલી જમીન હતી તમારી?
ત્રણ અઢી વીઘા, હા, 3 વીઘા, પણ 3 વીઘા મને શું પેદા કરવાનું કયો?
બરાબર. કેટલો ખર્ચો કર્યો હતો?
40-45 હજાર તો ખર્ચો.
બરાબર છે. એટલે અત્યારે જવાય એવું છે?
અત્યારે જવાય તો ખરું, પણ આમાં પાણી ભરાઈ ગયું હો. બારું રહીને ફોટો પાડીએ તો ભલે આવું જ થઈ ગયું. આ ભરવાનું એ જ ભરવાનું હો અમારે.
બરાબર છે. બરાબર છે.
હા,
અને શું છે સરકાર જોડે અપેક્ષા?
સરકાર જોડે સરકાર આમ આલે તો વળતર આલે તો સારું વળી ગમે હું.
અરવલ્લીની અંદર વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અરવલ્લી જિલ્લાના ખેતરો પાણીમાં તરબોળ થઈ ગયા છે. Zee 24 કલાકના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. આ દ્રશ્યો છે મોડાસા હિંમતનગરને હાઈવે જોડતા મડાસણા ગામના, કે જે દ્રશ્યોની અંદર આપ સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છો કે ખેતરો પાણીની અંદર ડૂબી ગયા છે. ખ્યાલ નથી આવી રહ્યો કે આ ખેતર છે કે કોઈ તળાવ છે, પરંતુ આ દ્રશ્યો ચોક્કસથી ખેડૂતોના માટે એક નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે જોવું એ રહ્યું કે ખેડૂતો આ નુકસાનમાંથી કેવી રીતના ઉગરે છે અને કેવી રીતે સરકાર ખેડૂતોને સુધી મદદ પહોંચાડે છે. અરવલ્લી મોડાસાથી મહર્ષ ઉપાધ્યાય, Zee 24 Kalak.
Savarkundla.